પોષણ અભિયાન અંતર્ગત Anand વાસ્મો દ્વારા ગ્રામ્ય કક્ષાએ ફિલ્ડ ટેસ્ટ કીટ અપાઈ. આંગણવાડી કેન્દ્ર ખાતે પાણીની ગુણવત્તા ચેક કરવાની કીટનું નિદર્શન કરાયું હતું. સમગ્ર રાજ્યમાં પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ રહી છે, જે અન્વયે Anand જિલ્લામાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતીના દિશા નિર્દેશન મુજબ Anand જિલ્લાના વિવિધ ગામોમાં વાસ્મો દ્વારા પીવાના પાણીની ગુણવત્તા માટે ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જેમાં ફિલ્ડ ટેસ્ટ કીટ દ્વારા ગ્રામ્ય કક્ષાએ જ પીવાના પાણીનું ચકાસણી થઈ શકે તે માટે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. તો પોષણ અભિયાન હેઠળ આંગણવાડી કેન્દ્ર ખાતે પણ આ કીટનું નિદર્શન કરી પીવાના પાણીની ગુણવત્તા ચકાસવા અંગે ગ્રામ્યજનોમાં જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફિલ્ડ ટેસ્ટ કીટ દ્વારા ત્રણ વર્ષ સુધી પાણીની ગુણવત્તા તપાસી શકાશે, જે વાસ્મો દ્વારા દર વર્ષે આંગણવાડી ખાતે આશા વર્કર બહેનોને ફાળવવામાં આવશે. તદુપરાંત તાલુકાના પીએચસી તથા સીએચસી ખાતે આશા વર્કર બહેનો વાસ્મો દ્વારા તાલીમ આપવામાં આવે છે. આશા વર્કર બહેનો પોતાના વિસ્તારમાં પાણીની ગુણવત્તા ચકાસી અને આરોગ્ય શાખાને જાણ કરે છે. તદુપરાંત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ બાળકો સ્વચ્છતા રાખે, હેન્ડવોશ કરે તે બાબતે જાગૃતતા કેળવવા વાસ્મો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં ફિલ્ડ ટેસ્ટ કીટના નિદર્શન દરમિયાન જણાવવામાં આવ્યું હતું.